ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને ક્ષત્રિય સમાજના અગ્રણી સ્વર્ગસ્થ મહિપતસિંહ જાડેજાની આજે પ્રથમ પુણ્યતિથિ છે. ત્યારે મહિપતસિંહજી જાડેજાની પુણ્યતિથિ નિમિત્તે રીબડા ખાતે જાડેજા પરિવાર દ્વારા આયોજિત મહારક્તદાન કેમ્પમાં જાણે રક્તદાતાઓનો દરિયો ઉમટ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. તો રક્તદાન કેમ્પના રેકોર્ડની સાથે 5000 લોકોએ દેહદાનના સંકલ્પ પણ લીધા હતા. સાધુ સંતોની હાજરીમાં આ સત્કાર્ય દ્વારા એકત્ર થયેલા રક્ત થેલેસેમિયા પીડિત અને ગંભીર બીમારીથી પીડાતા દર્દીઓના ઉપયોગ માટે અપાશે. જોઈએ એક અહેવાલ. ગોંડલ પંથકના રીબડા ગામે સ્વર્ગસ્થ પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહજી જાડેજાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે ગુરુવારે એક મહા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. રીબડા ક્ષત્રિય સમાજના અગ્રણી અનિરુદ્ધસિંહ જાડેજા, આરઆર ફાઉન્ડેશનના રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા તથા જાડેજા પરિવાર દ્વારા સેવાકીય કાર્યોની સરવાણીમાં વધુ એક મોરપીછ સમાજ મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. સવારે 6થી બપોરે 2 કલાક સુધી રીબડાના મહિરાજ બજરંગબલી મંદિર ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પમાં જાણે રક્તદાતાઓનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. મહારક્તદાન કેમ્પના આયોજક અનિરુદ્ધસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે તમામ સમાજના લોકો હાજર રહી આ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયા છે. રાત્રિના ભવ્ય લોકડાયરાનું આયોજન કરાયું છે, જેના દ્વારા એકત્ર થયેલા રકમ ગૌ સેવામાં વાપરવામાં આવશે.
આજે મારા પિતાશ્રીની પ્રથમ પૂર્ણતિથિ હોય તે નિમિત્તે અમે મહારક્તદાનનું આયોજન કરેલ હોય, જે અંગે મારા પિતાશ્રીના ટેકેદારો તેમજ જે ચાહક વર્ગ છે તે તમામ સમાજના લોકો આજે અહીંયા ઉપસ્થિત છે અને આ બ્લડ કેમ્પમાં આશરે 4થી 5 હજાર બોટલ બ્લડ થશે. આજે ઘણા બધા લોકો, એમ કે આજે જે લોકો બ્લડ દેવા આવ્યા છે એમાંથી 4થી 5 હજાર લોકોએ અંગદાન કરવાનું સંકલ્પ કરેલ છે.
રીબડા મહારક્તદાન કેમ્પમાં વહેલી સવારથી જ રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રક્તદાન કેમ્પમાં ટાર્ગેટ કરતાં પણ વધુ 4થી 5 હજાર બોટલ રક્ત એકઠું થયું હતું. રક્તદાન માટે લોકોનો પ્રવાહ એટલો અવિરત રહ્યો કે સૌરાષ્ટ્રની 8 જેટલી વિવિધ બ્લડ બેન્કો દ્વારા કેમ્પમાં સેવા આપવામાં આવી રહી હોય તેમ છતાં રક્તદાતાઓને રક્ત આપવા રાહ જોવી પડી રહી હતી. રીબડા ખાતે મહારક્તદાન કેમ્પના સફળ આયોજનને આશીર્વાદ આપવા માટે સાધુ સંતો હાજર રહ્યા હતા અને સંતો દ્વારા આયોજક રાજદીપસિંહ જાડેજાનું સન્માન કર્યું હતું. આ તકે રાજદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આ કેમ્પ દ્વારા 5000થી વધુ બોટલ રક્તદાન એકત્ર કરાયું છે.
અમારે 175 બેડ મૂક્યા હતા અમે અને અમારો ટાર્ગેટ 2500 3000 બોટલનો હતો અને એ તો લગભગ 3000 બોટલો તો થઈ ગઈ હશે અને હું માનું ત્યાં સુધી હવે 5000 બોટલો ઉપર જશે. એટલે અમારો આપ જોઈ રહ્યા છો કે જે ટાર્ગેટ હતો એના કરતાં 10 ગણું લોકોનો પ્રતિસાદ મળ્યો છે અને બધા ખંભે ખંભે મળાવીને અમારી સાથે સેવાના કાર્યમાં જોડાણા છે. ત્રણ પેઢીથી કરતા આવીએ છીએ. મેં તમને કીધું હતું એમ ભાઈ કે એક મેં ફાઉન્ડેશન ચાલુ કર્યું છે, આરઆર ફાઉન્ડેશન, જેમાં અમે ક્યાંય પણ ફંડ લેતા નથી, ક્યાંય પણ કોઈ દી આજીવન હું એટલી ખાતરી આપું છું આપના માધ્યમથી કે હું જ્યાં સુધી હું હયાત છું ત્યાં સુધી ફાઉન્ડેશનમાં એક રૂપિયો પણ ફંડ લેવામાં નહીં આવે. પણ ફાઉન્ડેશન એક એવું માધ્યમ અમે કર્યું છે કે જેનાથી લોકો અમારી સાથે જોડાય અને જેમ હું મારા વિસ્તારમાં ગોંડલ કે રાજકોટમાં જેમ મારા વિસ્તારમાં મારી ટીમ સાથે બધા ગરીબોને મદદ કરું છું, એવી જ રીતે આખા ગુજરાતમાં ટીમ બનાવી છે કે આખા ગુજરાતમાં ગરીબોની મદદ થાય. અને 2-3 મહિનામાં જ અમે 10,000થી વધારે મેમ્બરો થઈ ગયા છે અને હજી આગળ જતા લાખો મેમ્બરો જોડાશે એવી હું ખાતરી આપું છું.
રીબડા ખાતે રક્તદાન કેમ્પમાં રેકોર્ડ સર્જાવાની સાથે 5000 લોકોએ દેહદાનના સંકલ્પ પણ લીધા હતા. રીબડા ખાતે જાડેજા પરિવાર દ્વારા શરૂ કરાયેલા સેવાકીય પ્રવૃત્તિની સરવાણીમાં તમામ લોકોએ સ્વયંભૂ જોડાઈ જાડેજા પરિવારની પહેલને બિરદાવી છે. રીબડાથી નરેશ સેકલિયા સાથે બ્યુરો ઓફિસ, gujarat news, Rajkot.